Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે જોઈ શકો છો યુટ્યુબ ઉપર ક્યારે પણ તમે મિત્રો આ ટ્રેક્ટર મેસી જોયું નહીં હોય, કારણ કે મેન્યુફેક્ચરિંગ ઇંગ્લેન્ડનું છે. અને મિત્રો, તમે પહેલી વખત જોઈ શકો છો આ ટ્રેક્ટર વેચવાનું છે, મેસી એકસો પાંત્રીસ ટ્રેક્ટર. મિત્રો, દસ પાંત્રીસ ઇન્ડિયાનું કહી શકો છો તમે. તો આ ટ્રેક્ટર વેચવાનું છે, તો કિંમત શું છે આ ટ્રેક્ટરની અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, આ ટ્રેક્ટરની વાત કરીએ આપણે મોડલની, તો બે સોરી ઓગણીસો ને સિત્તેરનું મોડલ છે. મિત્રો, ટ્રેક્ટર થ્રી ઓનર છે અને એકસો પાંત્રીસ ઇંગ્લેન્ડનું ટ્રેક્ટર છે. તો મિત્રો, આ ટ્રેક્ટરના કાગળ બધા કમ્પ્લીટ જોવા મળશે. તો મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, ઇંગ્લેન્ડનું મેન્યુફેક્ચરિંગ ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું કમ્પ્લીટ વર્ક કરે છે. મિત્રો, મેસી ફર્ગ્યુસન એકસો પાંત્રીસ ડીઆઈ, મિત્રો ઇન્ડિયાનું તમે દસ પાંત્રીસ કહી શકો છો. મિત્રો, આ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટર એકદમ કમ્પ્લીટ વર્ક કરે છે. ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી તમને જોવા નહીં મળે. મિત્રો, ટ્રેક્ટર લુકવાઇઝ તમે જોઈ શકો છો, આખું ડિફરન્ટ આવશે ઇન્ડિયનથી. તો મિત્રો, ટ્રેક્ટરમાં બાકી કોઈ પણ ફેરફાર તમને જોવા નહીં મળે. મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પર પ્રેસ કરી દેજો. તો મિત્રો, આ ટ્રેક્ટરની વાત કરીએ આપણે માલિકની, તો માલિકનું નામ હિંમત ભાઈ છે અને મિત્રો, હિંમત ભાઈ આ ટ્રેક્ટરની કિંમત બે લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, હિંમતભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું સાત ત્રાણું જીરો એકોતેર બાર, નવ્વાણું સાત ત્રાણું જીરો એકોતેર બાર હિંમતભાઈનો મોબાઈલ નંબર છે. મિત્રો, બે લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે.
જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા. તો મિત્રો, ગામ કેરડા જોવા મળશે. નામ હિંમત ભાઈ. હિંમતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મેસી એકસો પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે હેમંતભાઈનો કોન્ટેક કરવા વિનંતી અને વધુ ડિટેલ ત્યાંથી મળશે. જય વછરાજ ફ્રેન્ડ્સ.